સ્વાગત છે સંત કબીર સ્કૂલ ના વાલીઓને મળી નિરાશા વડોદરા જિલ્લા શિક્ષણાધિકારીની ની કચેરી ખાતે આવી પોતાની વેદના ઠાલવી વડોદરા શહેરના વાસણા રોડ વિસ્તારમાં આવેલી સંત કબીર સ્કૂલમાંથી એલસીની માંગણી કરવા જતા સ્કૂલ સંચાલકો દ્વારા બાકીની ફી વર્ષો તો જ એલસી મળશે તેવી વાત વાલીઓ અધિકારીની કચેરી ખાતે આવી શાળા વિરુદ્ધ આવેદન પત્ર આપી રજૂઆત કરી હતી વાલીઓનું કહેવું છે કે શાળાના શિક્ષણ સમિતિની બાબતે તેઓ સંતુષ્ટ નથી જેથી વાલીઓ દ્વારા એલસીની માંગણી કરવામાં આવી હતી ત્યારે શાળા સંચાલકો દ્વારા બાકીની ફી વર્ષો તો જ એલસી મળશે અને શાળાના સત્તાધીશોનું વાલીઓ સાથે વર્તન યોગ્ય ન હતું વધુ આક્ષેપ કરતા વાલીઓએ જણાવ્યું હતું કે અમને પેપર જોવાના બહાને શાળા ખાતે બોલાવવામાં આવ્યા હતા ત્યારે પેપર દેખાડવાના બદલે બે હજાર સત્તર અઢાર થી બે હજાર ચોવીસ પચીસ સુધીની બાકીની ફીનો લેટર હાથમાં પકડવામાં આવ્યો હતો વડોદરા જિલ્લા શિક્ષા અધિકારીની કચેરી ખાતે મોટી સંખ્યામાં સંત કબીર શાળાના વાલીઓ પોતાની વેદના લઈને આવી પહોંચ્યા હતા નોંધનીય બાબતે કે વાલીઓ દ્વારા શાળા સંચાલકોને જણાવવામાં આવ્યું હતું કે ટ્યુશન ફી ભરી હોવા છતાં બાકી બતાવીને તે ભરવા શાળા સંચાલકો કેમ જણાવી રહ્યા છે તેની રજૂઆત લઈને તેઓ કાર્યલિભાજિલ્લા શિક્ષણાધિકારીની કચેરી ખાતે આવ્યા જે જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા વાલીઓને આ સ્વસ્થ

વાલીઓને એવું પણ આક્ષેપ છે સાહેબ અમને રાત્રે અગિયાર વાગે ઈમેલ કરીને પણ અમને હેરાન કરવામાં આવે છે અમારા બાળકોને એલસી આપતા નથી તો કોઈ પણ સ્કૂલ ગમે તે બોર્ડની હોય કોઈ પણ બાળકને એલસી અટકાવી શકે નહીં પણ સાથે સાથે ધારો કે જે બાળક અત્યારે એપ્રિલમાં દાખલ થયું છે ટર્મ શરૂ થઈ ગયું છે તો એને એક માસની ફી એ તો એને ભરવી પડે બાકી શાળા સામે શાળાને સૂચના અપાઈ ગઈ છે વાલીઓને પણ મારું એવું કહેવું છે તમે અત્યારે જાઓ અને તમને સહકાર આપશું જો સહકાર નહીં આપે તો આપણે જેમ અગાઉ જેમ સ્કૂલો સામે આપણે પગલા લીધા એની સામે પણ આપણે કડક કડક પગલાં લઈશું અને સરકારની ગાઈડલાઈન પ્રમાણે એની કાર્યવાહી કરીશું એ ઉપરાંત આની જાણ સીબીએસ ને પણ આપણે કરીશું